લે, ફોન કરનો આવ્યો?
ઓ ખેમજી.
હલો, હા, નિહાલે જ આવ્યો. આવું આવું.
લે ખેમજી, ઉભા રહો.
લે આવું આવું, આવી ગયો આવી ગયો. આ નિહાલ ને એટલે આયા તમે ઘણી વાર તો ભર લ્યા. લે ઘણી વાર ભરો ખાલી, તરત જ આવું.
ખબર ખબર નહીં પડતી યાર.
લે આવું, ભરે જો. એટલે શું હે તમારે?
હા.
શું હે?
અલે ઓય, બોલાતા છે ને જાના ટોકા પાડું એ.
એટલે તમાર જેવા માટે મારા પાસે ટાઈમ નહીં, હું હાલ જઉં છું.
અત્યારે કેમ ટાઈમ નહીં એટલે?
એટલે શું કોક બહાર કોક બહાર જાતો ને તો આજના ટોકાઈ ના જતો.
ભાઈઓ ભૂલી ગયા?
હેડો ઘરે જો. શિવાય એટલે મારો ઓછા આવી ગયા.
મારું ઓળખ્યું. આ ખેમજી કેમ ભારમાં પડે? હમણે પૈસા વાળા થઈ ગયા એટલે બહુ ભારમાં પડે હો.
આ દેખો, બધા રમવા જોઈએ, મને જવા દો. બધા રમી રવિવાર ના યાર.
એટલે હો જો રવિવાર, હવે રવિવારના તો ઘરે રે.
હું કાળો પડી તારી કે આખો દાડો.
અલ્યા, હવે તું કાળો પડી જાય ને તો કશું વાંધો નહીં, તું કોમ કરાય. આ તારો બાપ કોમ કરે એમ તૂટી જાય, ખબર નહીં પડતી તને?
ના, મને રમવા જવાનું છો.
નહીં જવા દેવો. આખું અઠવાડિયું તો રમે તું, આ રવિવારનો તો ઘરે ભરે.
રવિવાર છે તો રમવા દે હું આજે.
અરે નહીં જાવ, ન કરે બેટાડે હમણે.
હું જાઉં કાકા, હું જાઉં.
તારા લીધે તો તારી માએ જતી રહી છે હોય.
શું છે, મારા છોકરાને હેરાન કરો.
રમવા ના જવા તો દેવા દેવા.
અલા પણ આખું અઠવાડિયું મેરુજી પડ્યું, આખું અઠવાડિયું એનું રમવા જાય અને હવે રવિવારના તું ઘરે રેક ના રે.
મેરું કાકા, આપણે આજ રવિવારને રમવા ના જવું પડે?
જવા દે બાવડા, છોકરા ભેગું રમવા જવા દે. જતો રહેજે આપણે.
અલ્યા નહીં જાવ સોન મનું, આ મોસાનું કામ નહીં પડ્યું હજી તો. આ કલર હવે ઉકાશે બે દા, આમ પછી દોડી બોધવાની છે અમાર.
એટલે પણ હાલ તો બાબડા રમવા જવા દો.
નહીં જવા દેવું તો રોજ જાય રમવા. તમારા છોકરા તમે જવા દો રમવા.
એ પેલા પતંગ થઈ આવજો.
મારા છોકરો ના
તે હું શું કરું? અલા જવાની ને છોડ્યો.
મગનજી.
એ કાકા, તમને કશું ખબર હે?
શું?
એ આપણે ખેમુ કાકો ના, ખેમુ કાકો?
હા.
એ છોકરા ફોન આવ્યો.
તે હું કરે છોકરા ફોન લઈ આવ્યો હોય તો?
અલ્યા પણ એ તો પૈસા વાળા યાર, બધું પૈસા વાળા તો પાણી ઘર કરી.
હું ડાયટી પર કર કરશું હોય માટી પર.
અલા તમે બંધ થો. આ પેલી સાયકલ નહીં પડી તારી સાયકલ?
ના, સાયકલ બાયકલ માને છે તો મને ફોન આવ્યો કાકા, ગમે તે કરી.
અલા ફોન ના જોવાય અત્યારે.
તમે ડગરું પડ્યું છે, તું ડગરું.
બોન થયો ને તો સોળે વાળું ડગલું, એ ડગલું તાર જોવા તો કોમ આવે છે.
ના, મને કાકા ફોન નહીં આવ્યો.
અલ્યા તારે ફોન નહીં લાવવો તો.
આનો કને આલ્યો તો?
મને તો નહીં, કોઈને નહીં આવ્યો.
હા.
ના, કોક તે હાને આલ્યો.
કોને હાનો આલ્યો મને ખબર પડી ગઈ.
ખેમજી છોકરો હાનો આલ્યો છે.
હા, ખેમજીન છોકરા હાનો આલ્યો હે.
હા.
કાકા, મને ફોન નહીં આવ્યો.
નહીં, તું એમ કે ખેમજી છોકરા એમ કહે કે મારે આજ વહુ લાવી, તો તું એમ કહે કે વહુ લાવી.
એવું ના કાકા, મને ફોન નહીં આવ્યો.
અલ્યા એવું કશું હોય બધું. એ ખેમજીન છોકરો રહ્યો, હા મોટો થઈ ગયો રે, એમ કહે કે મારે તો વહુ લાવી, તો તું એમ કહે કે વહુ લાવી.
એ તો પૈસા વાળા.
હા,
જમીન વેચી તારના બારમાં
બોલી આવજો.
અલે તારે ફોન નહીં લાવો, જા બધા બાબા.
લ્યો, જતો રે ને બાર ખોજો હવે.
એ તો હું જ જવા દીધો. અમે ગંગા કરતો હતો કે ફોન લાવો ફોન. અરે અહીંયા ખેમજી દે.
એટલે ખેમજી હમણે હું જો ને તે શિખર કેટલા ટૂંકા પાડ્યા, છેવટે આડો ઉભો રહીને જઈને તોય તો બોલાય તો કે મારે તમારે મોઢા બોલાવાનો ટાઈમ જ નહીં.
અલે એલા હું કાલ જોતો એમ ઘરે કોમ કોમ હતું તે એરા મારા ઓછા મને તો કાઢી મેલ્યો ધક્કો મારી.
હા, તો જમીન વેચી તારના બારમાં પડ્યા હે.
સાચી વાત, આપણા પાસે જમીન નહીં, નકર આપણે જમીન વેચીને આવતી ગાડીઓ ફરતા હોય.
હા, એટલું તો પૈસા નહીં પણ મગનજી કાઢી ફરવાના તો.
હા તાણી
એટલે મગનજી હવે જમીનો ના વેખાય કેમ?
ચમ?
એટલે જમીનો વખત તો આપણે ખાવાનું છે, એ બહારનું ખાવા જો તો હવે તો ખાવાનું શું આવે તમને ખબર છે.
હા મેરુજી, તો સાચી વાત છે, જમીન તો ના વેખાય.
એટલે
તમારે કેવી સાચી વાત છે મેરુજી?
એ તો હવે જમીન વેચીને પસ્તાય હ, પણ ભીખ માગતી રહ્યા.
સાચી વાત. અને ભીખ માગશે. હાલ તો દુકાનનું ચેવું આવે, બગડેલું બગડેલું આવે બધું.
બગડેલું હવે ખાવાના મોદા પડે, ખોટું દવાખાનું ભરવાનું.
હા, અને ખાવા બદલે પૈસા તો જોવી કે દુકાનનું એ પૈસા તો લાવવાના.
હા,
કોક આપણે ખેતરમાં વાવે તો કોક મળે ખરા.
હું કોક ભલા તો પૈસા પૈસા આવી.
સાચી વાત. આવે
સારું તો હું જાઉં.
જો તમે.
હા, એટલે મેં ત્યાં નહીં પીયો, મારે હવે જવું છે.
એટલે બે હું ચા મેલું મેરું. સારું તો મારે હવે આ મોસમ દોરડી બોધવી છે. આ મોસમ આટલી દોરડી બોધ નાખું, પછી બધું બીજું કામ કરવાનું.
ટુકડી આવે છે ને, આ બધું હમું કરવું પડશે. શું પડ્યું છે? ઉપાડું ના ઉપાડું? ઉપાડવા દો, નકે આવશે હમણાં. હા, હલો. હા, એ તો ખબર, હપ્તો બાકી હે. હા, ભરવાનો ભરવાનો. આ બે દાડામાં જ ભરી નાખું. ના ના, આ બે દાડામાં ભરી નાખું, મારા છોકરાને પગાર નહીં આવે ને એટલે. ના, બે દાડા નક્કી ભરી દા. ના ના ના, તાળું ના મારતા, બે દાડા ભરાઈ જાય. આ બોલ્યો એટલે ભાઈ એમાં પાછો ના પડું. બે દાડામાં જ ભરી દે બસ, કેવું ના પડે તમારે. સારું, બે દાડા ભરી દે તો. હો. ના, ઘરે ના આવતા, એ તો બે દાડા ભરી દે. મારું ઓળશું હપ્તો બાકી છે નજી. આ તો તાળું મારવા નોટ કરી, પૈસા તો લાવવા પડશે હવે. પૈસા ચોકથી લાવવા તો પડશે દુશીના. છોકરાનો પગાર નહીં જો, ઘરમાં કરિયાણું બાકી હે, બધું બધું કશું છે જ નહીં ઘરમાં. શું કરવું? બહેનો પગાર એ બાકી છે. પણ બે બે વેકું ના તો છેલ્લી એની બે હે. આ દૂધ ભરે ને આટલું ઘરે હેડે. હવે બે વેચે ને તો ઘરે નહીં હેડે. ના, બે તો નહીં વેચવી. હા, ખેમજી જોડે જવા દો, ઇવન પાસે પૈસા આછી જ. ચમ કે ઇવન ટાઈમ, ઇવન સમય ખરાબ હતો ને તારું ઇવનની મદદ કરી છે, એટલે હવે એને ના નહીં પાડી મને. ઇવન જોડે જ જવું પડશે.
આમ બાવળે કાપી નાખ્યો.
ત્યાં ફોન કરનો આવ્યો? ત્યાં ફોન ઊંધો છે. હલો, આવો રઘુજી, પાણી બીજું પીવું હે?
ના ના, પાણી નથી.
હા તો બેહો. હલો, એ ચાણ હાલો પૈસા 50,000 રૂપિયા ભલા મોણા તમને તો આલે, તમે તો પાછા આવવા નોમ જ નહીં લેતા. એટલે પણ એ મારે જરૂર હે તાત્કાલિક. શું તું રઘુજી શું કમે આયા?
તો તમારી જરૂર પડી છે.
હાર બાર હું ફોન પર વાત કરી. હલો, એટલે ભલા મોણા પૈસા ચાણ આલો તમે? એટલે જલ્દી જરૂર હે મારે પૈસાની. આ કાલ અચોય કણ આવો હેડજો કહેજો. હા તો જલ્દી કાલ કેટલા વાગે આવો? 2 વાગે આવજો. સારું.
પણ તમે પૈસા માગવા ના એ વાને જ જરૂર છે પૈસા તો માગું. તો હું શું કહેતો તો?
હા.
થોડા પૈસા જોતા હતા.
પૈસા?
હા.
પૈસા મારું શું જો થાય ખરા ટાઈમે હર્યો. આ પૈસા નહીં અભીના, પૈસા નહીં.
પણ મારે જોવી કોમ છે.
એટલે મારે જો તેમાં તાર વાત કરતો હતો ફોન પર.
પણ તાત્કાલિક જરૂર છે મારે.
મારે નહીં તાણી.
એટલે ભલા માણસ શું આમ કરો, થોડા ઘણા થાય હોય તો ચલો.
લે આ જોજો, આ ગુજરાત કેટલા 10 રૂપિયા પડ્યા છે.
તો મારે 20,000 રૂપિયા જોવી, વધારે નહીં જોતા.
એટલે 20,000 પણ મારા પાસે પૈસા હાલ નહીં. 50,000 રૂપિયા હાલ ફોન પર વાત કરી ના કીધું.
ભૂલી જાય તમે કે તમારો ખરાબ સમય ચાલતો ત્યારે તમારી મદદ હું કરતો હતો. તમે લગીર પૈસા માગવા આવે ને તો હું જોતો બોલતો ડાયરેક્ટ પૈસા આલ દેતો તમે, અને તમે હવે ના પાડો ના પાડતો તમે શરમ નહીં આવતી?
આ પાર હું ઘરમાં જોઉં.
તો એમ તો કહું તમે આમ સમજો એવા છો.
હા.
તાણી સારું કર્યું આલ્યા ના માજા વાત તો હમણાં જલ્દી લાવજો.
આવું લે રઘુજી, બારો.
લા.
હેડો નેકળો હેડો.
લાવ.
તમારે જેવા ઘણા પૈસા લેવા આવી ઈ મોય ધરમ કરું હું?
એ લાવજો, મજાક ના કરો, આમાં મોડું થાય છે.
લે કશું મજાક નહીં, જો હેડો ઘરે.
તમે પૈસા નહીં હાલતા?
ના.
ચમ?
લે તમારે જેવા કેટલાય હેડે આવી ભાઈ.
એટલે હું તમારે ખરાબ સમયમાં હું તમારી મદદ નતો કરતો?
ઈ બધું રાત ગઈ બાત ગઈ, હેડો જો હેડો ઘરે.
એટલે રાતે નહીં જવા દે, બાતે નહીં જવા દે, તમે પૈસા આલો, હું તમારી મદદ નતો કરતો, તમે હાવ આવું કરશો?
તમારે પૈસા જ જોઈ તો તમારે શેતર અડ્ડાનું મેલજો.
હા. વાહ તારી, એટલે તમે પૈસા નહીં આલો, આ ખાલી મને આ લલચાય આવી રીતના.
હા નેકળો હેડો.
કશો વાંધો નહીં, તો સમય બધાનો આવશે.
આવશે સમય, હેડજો જાજો. ચોય આવી હા નાવા.
એ કાકા, કાકા, તો જો.
લે તું કેમ ચડે ચડે આ? હું તો વાળે આ તો ભેંસું જોવા જતો હતો.
એ કાકા, હું તો ઘરે જઈને આવ્યો. તમે ઓયા હતા? હું પેલા કણ જો ભાઈ ઓયા હતા, હું તમને એક વાત કહેવા આવ્યો.
લે શું જલ્દી કે કે પેને હમણાં ભેંસું સાર નાખવા જાવું મારે.
એટલે કાકા યાર, તમે તો છોકરાને ક્યાંય વાત નહીં વાપરતા.
આ હેડ બોલ, પણ બોલ તો ખરા.
મારી વાત વાપરશો પેલા? એટલે કાકા, તમારે લાડો છે ને યાર, ગામમાં વધી ગઈ.
એટલે શેની રાડ્યો? આપણે આટલા બધા પૈસા એમ છે ની રાડ્યો આવી બીજી.
અલ્યા કાકા, પેલા રઘુ કાકા બોલતા બોલતા જતા હતા
ઈ તો એટલે આપણે અમીર થઈ જાય એટલે બળતરા થાય, બોલ્યા કરે.
અને અડધા છોકરા મને રંભાઈ નહીં દેતા એમ ભેગું હવે તમારા લીધે.
એ ના રબાડી કોઈ તાર શું લાવવું? સાયકલ લાવી?
કાકા, મારે લાવવું કશું નહીં, આપણે પહેલા હતા ને એ બરોબર હતા.
શું પેલા તો બરોબર. લે કેટલા પૈસા જોઈ કેજે હાલ.
પૈસા નહીં જોતા મારા કાકા.
શું પૈસા નહીં જોતા? લે 50 રૂપિયા હાલ વાપર, આમ બીજા ઘરે આવીને હાલું.
કાકા, મારા પૈસા નહીં જોતા. આપણે પાછા પૈસા આલીને જમીન પેલી મેલી ના એ લઈ રહો આપણે
લે એ ચી જમી મેલી
આપણી જમીન.
ઈ હો મેલી, પણ તું જા ઘરે હેડ.
એટલે કાકા, છોકરા સાચું કહું, ખોટું ના માનતા. તમારે મોં યાર કાકા અભિમાન આવી ગયું બહુ.
લે શેનો અભિમાન? જો છોકરા તું નાનો હોય એટલે હું તાર પર હાથે નહીં ઉપાડે, કદી સણકોઈ નહીં કરો, એટલે મને હાથ ઉપાડવા પણ મજબૂર નથી કરી. લે 50 રૂપિયા લઈને જતો રહે.
કાકા, તમારા ભાઈઓ છે હગા તો તમે પૈસા નહીં આલતા, બીજાને તો પારકન તો શું પૈસા આલો?
લે જા દે ભાઈઓ, હાલ માર કોઈ જોવે એવું નહીં, લે પૈસા લે.
હું નાનો છું ને એટલે ન કે કાકા તમે એ તો સમય આવશે.
આ તારી વાત સાંભળું ને તો બીજા બધાની વાત મારે વાપરવી પડે.
એ ખાનજી મારો, આ તમે મારા વાળામાંથી કેમ નીકળો તમે?
લે શું છે મગનજી? લે આ તો ઠેઠની વાત છે, ઠેઠની આકડે ખરા અમાર વાત છે તો એ વાટ જ રહ્યા ને.
અરે તમે બીજે વાત બનાવો.
શું બીજે વાત બનાવો?
અને હું એ કહું, આ તમારો છોકરો રહ્યો, અમારો છોકરો હાના તો માલે ફોન ના.
લે શેના હાના ફોન લાવે તો બતાડે ખરા.
એટલે ફોન લાવે તો મારો છોકરો કે ફોન લઈ આલો, અમાર પાસે પૈસા ના આવે તમે ફોન ક્યાં લઈ આલો?
તે ના હોય તો ગમે તે માગીને લે આલો. મારો છોકરો ફોન બતાવે, સાયકલ બતાવે, કાલ તો બાઇક લાવવાનું, બાઇક એ બતાવશે.
એ તો તમે તાર લાવજો, તમારે જે લાવવું હોય, પણ તમારા છોકરાને સમજી દેજો કે અમારા છોકરાને હના ના આલે.
તે એવું થતું હોય ને તો લઈને આલો.
અને તમારા વાળામાંથી નહીં નીકળવાનો કે સમજી સુખી વાસે ના વાળો તમારો નહીં કોઈ અમારો હોય.
લે શું નહીં નીકળવાનું વાળાથી પારે જો.
એટલે શું કરે જો તમે બીજે વાત બનાવો, તમારે બનાવી એકાઉન્ટ.
લ્યો
શું લ્યો?
લ્યો
એટલે હવે
લ્યો આખી લ્યો.
આ તમારા પૈસા નહીં ભાઈ, આ તમારા પૈસા તમારા પાસે રાખો, અમારા કોઈ પૈસાની જરૂર નહીં. આ આજથી આ અમારા વાળામાં નહીં કરતા હો, તમે શું વાત કીધું, અમારે આ પૈસા નહીં જોતા.
એ ચમ મગનજી આમ કરો?
અલા હોય ગમે તે કરતો, આજથી અમારા વાળામાં નીકળતા ને નકર પગ ભઈ નાખશે તમારા.
ઓ આમ મગનજી, તાર તમે તાર જોઈ લેજો તાર મારા અંગાત હવે શું થાય.
અલા જતા રહો, આ અમારા વાળામાં હેડું અને પાવર કરી જો કે જતા રહેજો પાહુ.
લે તમારા અંગાત શું થાય જોઈ લેજો તાર તમે.
હા જોઈ લે તો અમાર પર શું વીતી શું નહીં વીતી ને અમને ખબર હે. રોજ દાડો ઓયથી જ નીકળવાનું.
આ ખેમજી, ઓ ખેમજી,
હવે બોલો ફતાજી.
ના બોલવું તો કશો વાંધો નહીં, જતા રહો તમે, તારો વાંધો નહીં કશું.
લે કશની તો બોલતો હું તમે ભાડે નતા.
પણ નહીં, ચમ તમારા ગામમાં ફરિયાદો વધી ગઈ છે?
ચો ફરિયાદો આવી?
બધી ફરિયાદો આવે છે તમારી, ચમ નહીં આવતી? ગામમાં કોઈ વાંચતા છો નહીં, પૈસાનો આવી ગયો, બહુ અભિમાન આવી ગયો તમને. એક તો પેલા રઘુજી પૈસા લેવા તે ને ના પાડી, ચમ તે પૈસા આલતા ચમ તૂટેલ જતા પાછા.
એ રઘુજી માર જોડે આયા જ નહીં.
રઘુજી મન આવીને કઈ જાય ઘરે, હું પૈસા આલ્યા છે ને હપ્તાના જોતા હતા એટલે.
એક વાત કહું તમને, કોઈક પોણા પાસે પૈસા આવે ને તો બીજા બળતરા થવા શરૂ થઈ જાય ને, એટલે બધા બનાવવાની વાતો કરી.
હા, બનાવવાની વાતો કોઈ ના હોય ખેમજી, સાચું કહું તો.
એ તો હવે કોણ ભર્યા હશે તમારા કોક.
કોણ ભરા નહીં, અમને બધી ખબર છે, એટલે અમે તમને કહેવા આવ્યા. આટલા દાડાનો તો કહેતો, પણ હદ તો આ તો થોડું હદ પપ્પા જ જતું રહ્યું છે બધું, એટલે કહેવા પડ્યું છે.
હવે નહીં આવી ફરિયાદો, બીજું તો શું?
તો નહીં આવે તો સૌથી સારું, એટલે તો અમારે તો બધે સુખ શાંતિ થઈ જાય, બધે વાત કરો.
સારું તાણે હવે ફરિયાદો નહીં આવી,
નહીં આવ્યું ને પાક્કું?
પાક્કું ફરિયાદો નહીં આવી વળી.
હા હડો જો.
હા જવું જ છે.
આ કઈ છે કે સુધરી દા, હા પણ તો મને ખબર હે કે કૂતરામાં પૂંછડી નહીં એવું વાકી તો વાકી જ રહી, સીધી ના થાય ને આ એવા જ છે, સીધા થવાનું તો નહીં જ. પણ આના ઓલે મારે પહેલાં બધાને ભેગા કરવા છે, પછી હું એનો કોઈક નિકાલ કાઢવો છે. એટલે પહેલાં ને હું એને મગનજી હાથતા હતા. મગનજી
હા
ચેડે તો લે
આવો આગળ
આપણે હડ્ડું કોમ છે થોડું,
ચોય હેડો તે શું કામ હતું?
એટલે કોમ છે આપણે તમને ખબર છે ને ખેમજીની તો.
હા ખેમજીને તો ખબર આગેવાન વધારે અભિમાન કરવા માંડે હે.
હા, એટલે તાણે એનો જ નિકાલ કાઢવાનો છે, એટલે બધા ભેગા કરવા મારે.
મારા છોકરા હનો આલે એનો છોકરો ફોનનો.
એનો છોકરો તો બાપડો સારો છે.
એટલે આગેવાન જેમ છોકરો છે ને અરે ને મુકા મુકો ફોન લઈ આલે, તો કેટલાનો કીધો એ ખબર નહીં, પણ ખાસો મુકો ફોન લઈ આલે ને તો મારા છોકરાને એરો કહે કે તાતા કાકો તો કશું તને ફોન નહીં લઈ આવતો, તે મારો છોકરો આળો લે છે.
હા હા, પણ છોકરા તો બાળક તો લઈને લઈ આવે તો બતાવવાનો છે, વાત કરી એમાં શું સોનું રહે?
પણ મારા છોકરા હનો આલે કે તાતા કાકાને કે તને ફોન હારો લઈ આલી, આમાં પાસે જો પૈસા પડ્યા આગેવાન તે લઈ આલે. આ કોમ કર્યા મથી જાવ તોય પૈસા નહીં ભાતા.
હા, રઘુજી ઘરે હેડો.
હાલો
ત્યાં પણ આગેવાન કોણ ખરા તે બધા ભેગા કર્યા છે.
હા
એટલે કહું તો એ વાપરશું પેલા તો આપણે ખેમજી છોકરા સાથે લેતા હતા.
હા, એ ખેમા કા ને છોકરાને.
હા.
શું છે આગળ?
એટલે જો તમને તો વાત તો ખબર જ છે ખેમજીની તો બધી.
તો ખબર હે.
તો ખબર છે.
બહુ ખબર છે યાર.
બસ તાણી એનો આપણે નિકાલ કાઢવાનો છે આજે.
બરોબર છે, આ વાત મને ગમી.
તમે પૈસા નતા આલ્યા તો
નતા લાલ્યા વળી. અરે આગેવાન, મને એવો લાસા પાડે તો કે પછી શું કરું, હું તો સ્વાડે જ નતો, પછી નથી સ્વાડે.
એટલે આગેવાન, હું અહીંયા જેટલે વખત ટોકા પાડ્યા અહીંયા મારે જઈને ઉભો રહ્યો તાણી બોલાવાનું કે તમારે અમારે તમારા મોટા બોલાવાની જરૂરત નહીં એવું બોલ્યા રહ્યા.
એ જમીનની વેચી છે ને, પણ એને પસ્તાવ થાય જમીનનો તો પેલો તો.
એ તો પછી પસ્તાવ થાય રહી રહી.
આગળ હું મારા વાળામાં આવ્યા હતા ને, તો મારા વાળામાંથી અડી જ હતી, એ ખબર ને તમને?
હા હા,
હું ના પાડી ને મારા છોકરાને, એમ છોકરો બિલાવતો ને તે હું ના પાડી ને તે મને તો મુઠ્ઠા પર પૈસા છોડે.
તો બહુ અભિમાન આવી જતો એ તો એનો બધો નિકાલ થાય આજકાલ આ છોકરા ના બધો. ભાઈ આપણે બધું હું વાત કરું, તમે શું કરવાનું છે આપણે.
હું તો એમ પૈસા પાછા દીધા, હું કીધું આજથી મારા વાળા હેડતા ના.
પ્લાન બનાવવાનો ને આગળ. હા, પ્લાન બનાવવાનો.
શું કામ હતું ફટાકડા?
બાપો જો યાર, તું ચમ આમ કરી યાર?
એ તો શું કહેતો તાર કે આ તને ખબર હે કે બહુ અભિમાન આવી જાય.
અલા ફટાકડા મને ખબર હે, પણ મોનતા નહીં ઈરા. હું ચેટલી દંડું કહું તો ઈરા મોનતા નહીં માર કેવું.
એ તો મને ખબર માનતા નહીં એટલે હું તને બોલાય. જો હવે આપણો મગજ નીચે બેસી જો હવે તમારે સાચો નિકાલ હું એની વાત કરું. જો આપણે પહેલી વાત તો કે યાર જમીન વેચે તારના એરા બહુ કમણમાં આવી ગયો, એટલે એનો નિકાલ હું એવો કાઢ્યો કે આપણે આ છોકરો છે એનો ને આ છોકરો એને જોવો નહીં, એ સારો સારો છોકરો. એટલે આપણે એવું કરશે કે એ તો મારી તાર વાત એટલે છે, એટલે એના છોકરાને બોલાવે છે.
ત્યાં છોકરા ઉપર તો મરતા હશે ને
એના છોકરાને આપણે કરશે મોદા થવાની એક્ટિંગ, અને એને હીરા બહાર હશે ને એ ટાઈમે તારે એ તમારા ઘરમાં જેટલું હોનું પૈસા જેટલું હોય ને બધું કાઢીને મને આલી દેજે, એ હું મેક દઉં.
એક્ટિંગ.
એટલે એ હીરા પછી આવશે ને તને મોદો પાડશે, એટલે પહેલાં તને હીરા લઈ જા દવાખાને લઈ જવા માગશે, પણ ઘરમાં પૈસા હશે નહીં કે હીરા તને દવાખાને લઈ જાય નહીં.
અને આગેવાન વાત તો ત્યાંથી હું આગળ એટલે એના મને ટોકો પાડશે, હું એને જોડે જવાનું એવું
હા, તો આમ એ તમને ટોકો પાડશી એટલે તમે દાહો નહીં એની જોડે. એટલે હીરા દોડ્યા દોડ્યા મારા જોડે દાબાના જ છી તો મને ખબર છે.
એટલે
એટલે મારા જોડે આવશે એટલે હું સુખી ના પાડી દે, હું સુખી ના પાડી દે કે મારા જોડે એક રૂપિયો નહીં કે હું તમારી મદદ કરવાનો નહીં, તમે કોઈનું સારું નહીં કર્યું, હું તમારું સારું નહીં કર્યું.
તમે ઘસીને જોખી ના પાડે
એટલે ભાઈ અરે એટલે તમારા ઘરે આવશે, તમારા ઘરે આવશે જેમ પૈસા માગવા, પણ તમારે ચોખ્ખી શર્ટ ના પાડી દેવાની, ઉપર મેકવા દેવાનું નહીં.
બધે ઘરે આવે.
પછી છેવટે હીરા હાવ તૂટી જાય ને હવે કશું એની જોડે કશું હોય ને કશું ઘર વેકઅપ આવી દે ને ઘરે વેચી મારવું એમ કરીને ઘર વેકઅપ આવે ને એટલે બધા આપણે આવશે ને પછી કને બધી વાત કરશે.
અને આનો છોકરો જીવતો થઈ જાય.
હા હા, એટલે પછી એને એટલે આપણે સમજાશે એથી કે તમે ભાઈને ભૈયાની મદદ કરો ને ભાઈ તમારા ખરા ટાઈમે કોમ આવશે ને પૈસા નહીં હોય ને તો એ પૈસા આલશી.
નરકા છે મરી ગયો.
એટલે એને સારું મગજ એને સમજણ પડશે ને એટલે આપણે સુખ શાંતિ થઈ જાય ને તો આપણે એક લીલા લહેર કરી દે.
અને આગેવાન, જ્યાં પૈસા કોમ ના આવે ને ત્યાં ભય જ કોમ આવે.
બરોબર છે.
તો ભાઈ જ કોમ આવે કે હવે ઈ થાય વાંકા પૈસા હશે ને એટલે ભાઈ જ જોડે આવશે.
મારે તો એના કોણ નતા આયા. હા.
હાલ તું જો, તું હાલ તાર ઘરે જાય ને તાર કાકો ના આવે ઘરે તો તું ઘરમાં જેટલા પૈસા ને હોનું જેટલું હોય ને એક રૂપિયો રૂપિયો પડે રૂપિયો તો એ ગાડી લેતા આવજે, એ બધું મને હાલ દે, હું આકણે જ છું.
ઓયથી લેતા
હાલ તરત.
પણ એમ થાય ને આગળ પૈસા હતા.
હાલ તરત જો.
એ ભાઈ પૈસા હતા.
એ પૈસા હશે ને, એ પૈસા એમ નહીં, વેન જોડે એમ ગુજરાત પૈસા છે ને, એ ગાડી લઈ લેજે મોહલેથી.
હું લઈ દઉં.
એ જવા દો અને તમે જતા રહો તો હડે કણ.
હા.
તમે જો.
મજા.
હા, તમે જતા રહો.
આગળ.
હા, તમે એવું કરો, તમે તમારા ઘરે જો ને હું જઉં મારા ઘરે, અને તમે ઓકણ ઓકણ જે હમણાં ઓકણ આવશી.
આજ આટલે ઊંઝો હે. લે, ચમ આમ કરી લે તું?
કાકા, કાકા, મન કો કો.
લે, તને તો તાવ ચડી ગયો લે.
કાકા.
લે, પર પૈસા તો પૈસા. લે છોકરા, મારા ગુજરાતમાં પૈસા કાઢી તું ચોય મેલ્યા તા મારે જે. લે છોકરા, દાગીના પૈસા બધું જ્યું જોય. આ તું એ ઘરે તો કોઈ આવ્યું તો નક્કી મારું શું છોકરો નહીં હોય, કોઈ ઘરે આવીને જતું રહેલું છે. લે, એ તો દાખલ છે. લે લે, બાર કોઈ આવે?
કાકા.
એ મેરજી, આવ આવજો. લે, મારું શું છોકરાને શું થઈ ગયું? લે, જલ્દી આવ કી. લે, મારા છોકરા કોક છે. લે મેરજી, લે જે મારે બોલાવતા નહીં. એ મેરજી, લે આ મારા છોકરાનું જે તા. લે, મારું શું મન લાગે હું એની મદદ નહીં કરે એટલે અરે મારી મદદ કોઈ કરશે નહીં. આગેવાન પાસે જવા દો, કોઈક મદદ કરી દો. એ આગેવાન, ભાડો કે ફતાજી.
માર કોમ છે બરો. લે નહીં, માર કોમ છે ભાઈ, તમે જે હોય કે
લે પણ માર જલ્દી અર્જન્ટ કોમ હે, ભારો કે. લે લે ભારો કે માર કોમ હે.
માર કોમ છે, હું આવું છું ભરો.
લે મારું ઓળખી ફતાજી હોય કે ના ઉભા, મારા છોકરાનું શું થાય? મગનજી ભાઈ જવા દે.
માથેથી કઈ એ ખેમજી, બારો બારો.
એટલે મગનજી, હું તમારા પાસે જ આવતો હતો. એટલે આ મારા છોકરા.
અમાર વાળામ ચમ શું? અમાર વાળામ ચમ હું હેડવા ના પાડી તે હેડો ચમ હતી?
એટલે પણ માર તમારા વાળામાં નહીં હાડું ભલામણ મારા છોકરાને.
તમે નીકળજો, તમે નીકળો. અમારા વાળામ ચમ આયા?
એટલે આ વાત તો સાંભળો. એટલે મારા છોકરા, એટલે આમાં મારા છોકરાને.
પૈસાનો અભિમાન કરો, તમે નીકળજો. શું તમારા છોકરા, તમારા છોકરો, અમારા છોકરા?
એટલે આમાં મગનજી, વાત તો સાંભળો.
અલ્યા પણ તમે અમાર વાળામ હું કીધું જ છે કે અમાર વાળામ નહીં નીકળવાનું એટલે નહીં નીકળવાનું. તમે તાર બીજે વાટ બનાવો તમાર.
એટલે પણ મારે તમારા વાળામાં કદી નહીં નીકળું, પણ મારો વાત તો સાંભળો.
તે તે હું ના પાડી કે કદી નહીં નીકળવાનું તો નહીં નીકળવાનું, કોની કો કોઈ ફરક માર વાળા આજુબાજુ દેખાનું જ નહીં, તમે નીકળો.
આલો આલો, બાર ભોરીને વાત તો માર વાત તો. એટલે મગનજી, એટલે બે હાથ જોડું, વાત તો સાંભળો.
એટલે તમે નીકળો નથી. એ વાત નહીં જોડા, આ તો અમાર જોડા જવાય, પણ તમે નીકળો, નીકળો તમે.
એટલે પણ મગનજી, મારા પૈસાનું કોક.
અલા નીકળો ને યાર, નીકળો તમે. મને ખબર છે તમે અમાર વાળાને હેડવા આયા હે.
એટલે મગનજી, વાત તો સાંભળો. એટલે મારું ઓળશ્યું આય નહીં કોમ કરે એવા.
શું વાત
હવે મારે જવું પડે છે દાદાજી પાસે.
લે બધા ચમ ફતાજી ને મેરુજી ને. આ મેરુજી, તમે ચમ ઉભા?
તમે આવ્યા હોય કાં? આ પગો મેલો પાછા ઈની પગે વળતા થઈ જવાનું ઓય ઓય આવતા ના પગ ભઈ ના છો રાખજો.
ચમ રઘુજી આમ કરો?
બહાર નીકળો સોના માના નહીં, મારે તમારી વાત હવે બહાર નીકળજો પહેલા તમે.
લે પણ રઘુજી ચમ આમ કરો?
તો બહાર નીકળીને વાત કરો પહેલા, ભોય ઉભા રહીને પહેલા ગોદરે ઉભા રહીને વાત કરો. હું અહીંથી બોલે તો બહાર જો.
લે રઘુજી, મારી ભૂલ થઈ ગઈ, હું પૈસા આલવા તમે ના પાડી.
આ જાતા નહીં બહાર. હું કહેજો તમે
રઘુજી હાલ બે હવે તે મારા તમે
હા, મારા છોકરો મોદો થઈ ગયો, પૈસાની જરૂર છે.
કોઈ પડ્યા પૈસા સોના માના જતા રહો હજી તમે.
એટલે તમે તમારા જો પૈસા હતા એની મદદ કરી હતી?
ઊભો થાક લે છોકરા.
મદદ ના નથી કરી મદદ.
તો નીકળો, મારે મદદ નહીં કરવી.
કોઈને આમ અભિમાન વગર વાત કરી હતી તમે?
મગનજી હોય ને તમ આ બધા હોય છે શું?
બીજી કોકે વાગણ છે? એટલે છોકરા બહાર આવજે.
છોકરા.
કનો છોકરો?
એમનો છોકરો એટલે જોઈ લો લ્યો.
લે
તું હોય તન તાવ નતો આવે?
એ રવા દે, હવે ખોટે ખોટે લાઈન ના લડાવવામાં આવતા રહો.
આમ
ઓમ મારો.
આપણે ખોટી વાત વગર થતી નહીં. એટલે તમે આટલા હે કેમ હતા?
એ છોકરો મોદો થઈ ગયો તો શું થયું છોકરા તન?
કશું નહીં થયું છોકરાને તો.
કાકા, મને તો કશું નતું.
છોકરાને તો અમે બધું કરવાનું કીધું તું.
એટલે પણ રઘુજી મારો છોકરો હે.
ના જોન ઉભા રહો.
ઊભા રહ્યો તો
છોકરાને દવા અમે કરાય, પૈસા લાવો. ફોન લાવો.
બસ લઈ લો ફોન તમે.
લે મેં તરત હમું થઈ ગયું છોકરા.
એટલે એટલે બધું શું કેમ કરે છે ખબર હે? એટલે તમારા ફોનમાં લાંબા વાત આ બધું કર્યું તું અભિમાનમાં ફરતા હતા, એટલે મરી તો અભિમાનમાં ને અભિમાનમાં. એટલે તમે
શું કરે?
આ બધું નાટક હતું.
નાટક નતું તાણે. એટલે હવે ખબર પડે પૈસા ના હોય એટલે શું થાય. હવે હોય ને અંગાથી એવું તો થયું તું, હું તો પૈસા આલ્યા તાણે હોય હપ્તો ભર્યો તે.
હા, તારી પાસે પૈસા આવ્યા તારે આગળ લલચાયો તો ચો લલચાયો તો.
મને તો પૈસા દીધા મોઢા પર છૂટા.
હું બોલાય તો બોલાય તો મને
અને તમારું દાગીના બધું મારા જોડે છે, એ તમારા છોકરો જ મને આલવા દે, હું જ એમ કરવાનું કીધું એ બધું.
લે છોકરા, આ બધું તને કરવા કાને કીધું તું?
બાર તો હવે છોકરા નોમ ના લો તમે વચ્ચે.
શી ખબર? એટલે તમારથી આ છોકરો ન્યાનો પણ ન્યાને સમજણ વધારે છે તમારથી તો.
ઓવે
બધા વડીલો, બધા ભાઈઓ, મારી ભૂલ થઈ ગઈ, હું હવે કદી પૈસાનું અભિમાન નહીં કરું.
એટલે તમે તો હાલ કહો છો પણ કાલ હતા ને એવા એવા થઈ જતો તો અમારે શું કરવાનું?
હા.
રઘુજી, મને માફ કરી દો, હું તમે પૈસાથી લલચાયા.
એટલે વાત તો અમે કરા પણ તમે સુધરો તાળી કે.
શી ખબર?
મગનજી, તમે મને માફ
તમારે જો તમને અમે માફ કરશે પણ તમે તમારે જે પોસ્ટ જમીન વેચી ને એમાં વધારે નહીં, 3 ઘા જમીન પાછી લઈ લો, પૈસા લે.
હોય આ બધા પૈસા પાછા આલ દો, નહીં જોતા.
2 ઘા ભલે વેચી તમે, હા પૈસા પાછા આલ દો.
તે વીઘાના પૈસા પાછા આલ દો. આ પૈસા
વાત કરો છો એટલે એમ નહીં,
ટેકો અમે કરશે.
એટલે આગળ આ કહેવત સાચી છે, પૈસા આવે એટલે ગમે એવો મોણા પેલો થઈ જાય.
પણ ફતાજી હીરો મોને નહીં હવે જમીનમાં.
એ તો હું આવ્યો અંગાત તમારા, હું ગમે કે તમારે 3 ઘા જમીન પાછી લેવડાવે અને એમાં ખેતી કરો ને જે ઉગે ને એના પૈસા તમે વાપરશો તો સારું થાય. નક્કી આ પૈસા તમે આ બધા આખી જમીન વેચી મારી, હવે એમને તમે ખાઓ છો
હા,
હા, જમીનમાં.
પૈસા છે ગયા તમારે સાલસી.
સાચી વાત, પૈસા તો આજ સિંકાલ નહીં.
બસ તારે પૈસા હાથનો મેળ છે તો ગમે ત્યારે ઉતરી જાય તો.
મેરુજી, મારી ભૂલ થઈ ગઈ, હું તમને ના બોલાય મગજની, મારી ભૂલ થઈ ગઈ.
જો હાથ નહીં દોડવા, પણ જો તમે પૈસાનો અભિમાન નહીં કરો તો હજી તમારા લીલા થઈ જાય નક્કી નહીં, આ ફોન આલ દો.
લે આ ફોન.
અને તમારા દાગીના મારા ઘરે પણ લઈ જાજો.
કાકા. વાળામાં સાર પટી ગયો, બહેન સાર ચોઈ લાઈન નાખ્યો.
હા.
એટલે આગેવાન, લો પેલામાંથી પૈસા કાઢ્યા.
એટલે મેરુજી રાખો અને હેડો ચા પાણી કરા બધા ભાઈઓ.
હા, ચા પાણી કરો, તમારા દાગીના હું આલો.
એટલે મેરુજી.
મારે નહીં જોતા, રાખો.
એટલે હવે તો રાખો, હવે હવે.
લઈ લો મેલજી, લઈ લો તમે તાર.
રાખો. આ હેડો ચા પાણી કરા બધા
અભિમાન નહીં કરો તો જ લીલા થાય ને થાય નહીં, એટલે હડો તમારા દાગીના.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.